आइए હનુમંત વિરાજીએ और કથા કહું અતિ અનુસાર. શ્રી પ્રેમ સહિત ગાદી ધરો, પધારીએ પવન કુમાર. સિયાવર રામચંદ્ર જી કી જય, પવન સુત હનુમાન કી, માતૃદેવ કી, શ્રી પિતૃદેવ કી, સદગુરુદેવ કી.
જય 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 જય.
ઓમ નમઃ પાર્વતી પતયે, હર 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 મહાદેવ હર. સર્વ ચાંદખેડા વિસ્તારના આનંદ ગરબા મંડળ, કૃષ્ણ ભજન મંડળ અને આજુબાજુના તમામ ભક્તોના સાથ સહકારથી અહીંયા પિતૃ પોથી એકાવન પોથીની શ્રીમદ ભાગવત કથા અને એનું આજે રવિવારના દિવસે બીજા દિવસની કથામાં આવેલા સર્વ ભક્તોને, કાનાના વાલા વૈષ્ણવોને કથામાં પ્રવેશ કરીએ એ પહેલાં બીજા દિવસની કથામાં વ્યાસપીઠ ઉપરથી અમિતાબેન શાસ્ત્રીના દરેકને જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
ગુરુકંઠીવાળાને જય સિયા રામ.
જય શ્રી રામ.
શ્રી હનુમાનજીને વંદન કરીએ, ગણપતિ દાદાને નમસ્કાર કરી. મારા તમારા પિતૃઓના કેટલા જન્મના પુણ્ય હોય, માતા પિતાના આશીર્વાદ હોય તો દુર્લભ એવી શ્રીમદ ભાગવત કથા મને ને તમને એ શ્રવણ કરવાનો અવસર મળે. ભગવાનની કથા એ કોઈ પુણ્યના ફળથી મળે છે. મા બાપનું પુણ્ય હોય, આપણા પિતૃઓનું પુણ્ય હોય તો ભગવાનની કથામાં આપણું મન લાગે ભગવાનના ચરણમાં. મહાત્મ્યની કથા કાલે એકાવન પોથીની સાથે સુંદર આનંદ કરતા કરતા વાસતે ગાસતે દીકરીઓએ સામેલા સામૈયા લીધા અને મંડપ નીચે ગણપતિજીની પોથી આવી, ભાગવતજીની પોથીએ બિરાજમાન થઈ. ભાગવતના મહાત્મયની અંદર બે કથા છે.
નારદજી સંત છે. સંતનું એક કામ છે કે જ્યાં ભૂલો પડ્યો જીવ હોય, જે ભગવાનથી વિખૂટો પડી ગયો હોય, ભગવાનને ભૂલી ગયો હોય, એવા દરેક જીવને નારાયણની સાથે જોડવાનું કામ છે સંતનું. સંત પાસે ટાઈમ નથી હોતો, એક ક્ષણ પણ એની વધારાની હોતી નથી. અને તેથી કોઈએ બહુ સરસ સૂત્ર કહ્યું, સંતની ક્ષણ અને અનાજનો કણ એ કદી બગાડવો નહીં. જલારામ બાપાનું વાક્ય છે. હે મારા જલારામ બાપાએ બહુ સુંદર વાક્ય આપ્યું, એક ક્ષણ માટે સાચો સંત મળે, ભગવાનની કથા મળે, તો આ તે સંસારની ચર્ચાઓ એની જોડે કરવી નહીં. કંઈ ન મળે તો બે હાથ જોડી ખાલી મૌન રાખીને બેસો, એ માથે હાથ મૂકશે તો પણ જીવન બદલાઈ જશે. અને એમાંના એક સંત છે સાક્ષાત નારાયણનો અવતાર, ચોવીસ અવતારોમાં નામ એનું નારદ. નારદજી ધ્યાનમાં બેઠા છે. પૂજા પાઠનો નિયમ હોય તો કોઈ ગમે તેટલી ટીકા કરે, પૂજા કર્યા વગર ઘરેથી નીકળવું નહીં. લોકોનું તો કામ જ છે, નિંદા કરશે. હે બે બે કલાક પૂજા કરે છે, અરે જોયા મોટા ધાર્મિક, બેઠા બેઠા પૂજા કરીએ. પણ એક વસ્તુ, કોઈ વ્યક્તિ ટીકા કરે, માળા કરતા હોય તો માળા છોડવી નહીં, આપણો મંત્ર બદલવો નહીં, મંદિરે જતા હોય તો નિયમ છોડવો નહીં. એ બધું કરવાથી મારા તમારા જીવનમાં શાંતિ મળે છે, સુખ મળે છે. અને તેથી પૂજાપાઠ કરતા હોય તો દેખાદેખીમાં એને છોડવું નહીં. આજે શાલિગ્રામ ભગવાનને રાખે છે નારદજી. પેલી નજરે શિવલિંગ કાળા રંગનું અને શાલિગ્રામ ભગવાન પણ કાળા રંગના, બંને નદીમાંથી પ્રગટ થાય. શિવલિંગ પણ માં નર્મદાજીમાંથી, ગંગાજીના જલમાંથી. નર્મદાના કંકરે કંકરે શંકર ભગવાનનું વાસ. નર્મદાજી એ કહે છે કે શિવના આશીર્વાદથી આ ધરતી ઉપર એક આશીર્વાદ છે માં નર્મદા, હે બીજું નામ તાપી, એના કંકરે કંકરે શંકર ભગવાનનો વાસ છે. શાસ્ત્રમાં શિવપુરાણમાં લખ્યું છે, તમે જે તે તીર્થોમાંથી શિવલિંગ લાવો તો એને શુદ્ધ કરવા પડે, પવિત્ર કરવા પડે, એની પ્રતિષ્ઠા કરવી પડે. પણ જો તમે નદીમાંથી, ગંગાજીમાંથી તમને આશીર્વાદ રૂપે શિવલિંગ મળે તો સંસારની અંદર એ તમે પૂજામાં મૂકી શકો, એને કોઈ પ્રતિષ્ઠા કરાવવાની જરૂરત રહેતી નથી. અને એ શિવલિંગ કાળા રંગનું, શાલિગ્રામ ભગવાન કાળા રંગના, પણ કહે છે કે પૂજારી પૂજારી રોજ પૂજા કરતો હોય એમ ચંદન લઈ ઓમ નમો ભગવતે વાસુદેવાય શ્રી કૃષ્ણમ શરણમ મમ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામા હરે રામા રામ રામ હરે હરે. નમો ભગવતે વાસુદેવાય મંત્રથી અગિયારસના દિવસે શાલિગ્રામ ભગવાનની પૂજા કરવી. પંચામૃત આવે છે, પાંચ વસ્તુને ભેગી કરો તો એનું પંચામૃત નામ પડે. જે લોકો પૂજા કરતા હશે, સત્યનારાયણ ભગવાનની કથા ક્યારેક કરાવી હશે, એને તરત ખ્યાલ આવશે કે પંચામૃત કોને કહેવાય. ચરણામૃત અલગ છે અને પંચામૃત અલગ છે. ચરણામૃત તો ભગવાનની મૂર્તિને સ્નાન કરાવી અને એ ચરણામૃત ભગવાનના હથેળીમાં લઈ ભગવાને ભગવાને સ્નાન કરેલું ચરણામૃત ભક્ત ગ્રહણ કરે, પછીથી એ હાથ સાફ ન કરવા. ઘણા લોકો પ્રસાદી લઈને શું કરે, પ્રસાદી લઈને ચરણામૃત હાથમાં આવે ને તો પછી આમ તેમ રૂમાલથી સાફ કરે. પંચામૃત અને ચરણામૃત લઈને કોઈ દિવસ હાથ લૂસવા નહીં. એ વિધાતાના ભાગ્યનો લેખ છે. ભગવાનનું ચરણામૃત લીધા પછી એ હાથ માથે મૂકવા. ભગવાન, હું કેટલો ભાગ્યશાળી કે તારું ચરણામૃત મને મળ્યું. અને કહે છે કે આજે નારદજીએ શાલિગ્રામ ભગવાનને ગુલાબના ફૂલથી ભગવાનને સજાવ્યા. પુષ્પ ભગવાનને ચડે છે કારણ કે પુષ્પ સહન કરે છે. માળી સોય લઈ, દોરો લઈ અને એક એક પુષ્પના હારને આરપાર વીંધે છે ને ત્યારે એની માળા ભગવાન કૃષ્ણના ગળા સુધી જાય છે. એમાં હું ને તમે પુષ્પમાંથી એક વસ્તુ શીખીએ. નવું કંઈક કરીશું, મંડળ ખોલીશું, આગળ પડી કથાના આયોજન કરીશું તો લોકો આપણી ટીકા કરશે, પણ ફૂલની જેમ વિંધાઈ જવાનું હે. ફૂલ આર પાર નીકળી જાય પણ છતાં પહોંચે છે ક્યાં? કૃષ્ણ સુધી, ભગવાન સુધી.
चुन चुन के कलियां।